આજ કાનુડો હે બોલાવે અળધારી આવજો રે.
આજ કાનુ બોલાવે બળધારી આવ્યા રે.
આવો મોટા ભાઈ.
આજ કાનુ બોલાવે બળધારી આવ્યા રે, આવ્યા સવાલા પ્રેમની. કાનુ બોલાવે બળધારી આવ્યા રે.
આજ ભલા રે બટાને પ્રભુ બેટા રે બટા. આજ લાડીલો હે ભગત વીરા મારો લાડકો રે. ધરવાને આવ્યો લાડુ થાળ લાડીલો, આજ લાડીલો હે ભગત વીરા મારો લાડલો રે.
આજ લાડુ રે એ મરવાથી લલાટ રે.
સત્ય વાત છે મોટા ભાઈ.
બોલો, હાચું બોલો. આજ લાડુ રે એ મરવાથી લલાટ રે ફૂટે, હાચું બોલો મારા વીર. આજ કનૈયો એ બોલાવે બળદેવ આવ્યા રે.
માથે મારા ધારી ફેરાય માર ધારીના, આજ ધારીના હે મળવા લાટ ફૂટિયા રે.
અરે નાના ભાઈ, એવો તો કેવો ભગત હતો વીરા, લાડુ મારવાથી લલાટ ન ફોટે. હાસે હાસે કહી ગયો અને ભગત મને હોપી ગયો.
સત્ય વાત છે મોટા ભાઈ. એ કોઈ દુશ્મન નથી મોટા ભાઈ, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે. એને તમે ભગત કહો મોટા ભાઈ, ભગત કહો.
અરે વીરા, એને તો ભગત કેમ કેવો? જારી મારી એને આપણું લલાટ પડ્યું છે.
સચ વાત છે મોટા ભાઈ, આપ મેં પણ ભગત ધાર્યો છે, તમે પણ એને ભગત કહો, તમે એને ભગત કહો મોટા ભાઈ.
અરે નહીં નહીં કનૈયા, તે હજી મારી તાકાત જોઈ નથી.
હા મોટા ભાઈ,
એ ભગત મને હોપી દે.
આપ જો તાકાતની વાત કરતા હોય મોટા ભાઈ, તો આપ તમારી તાકાત અજમાવી શકો છો મોટા ભાઈ, અજમાવી શકો છો.
હા, એ આજે હળ રે હલાવું મારા હાથથી રે, આજ હળ રે હલાવું મારા હાથથી રે. હળિયો કહેવાય બળદેવ હજારી કહેવાય, હળ રે હલાવું મારા હાથથી રે.
કૃષ્ણ કપાટી કહેવાય, કૃષ્ણ નંદનો કિશોર માયાળુ કહેવાય. હે આજે બંસી વગાડી હળ શાંત કરો.
આજ આકાશ પાતાળ પૃથ્વી એક કરો,
હા મોટા ભાઈ,
આકાશ પાતાળ પૃથ્વી એક કરો. બંધ બળિયો કહેવાય, બંધ હજારી કહેવાય, આકાશ પાતાળ પૃથ્વી એક કરો.
આજે આકાશ પાતાળ વિરાય લગ રાખો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય. ભાઈ ભાઈ ભાઈ, હે આજે મુરલી વગાડી હળ શાંત કરો.
નવસો નવ્વાણું કાના ભેગી રે કરો, નવસો નવ્વાણું કાના ભેગી રે કરો. બંધ બળિયો કહેવાય, બંધ હજારી કહેવાય, નવસો નવ્વાણું નદીઓ ભેગી રે કરો.
આજે નવસો નવાણું નદી ચાલી રે રાખો. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય. આજે નવસો નવાણું નદી ચાલુ રે રાખો.
હળ રે હલાવું મારા હાથથી રે,
આજે બંસી વગાડી હળ શાંત કરો.
બંધ બળિયો કહેવાય, બંધ હજારી કહેવાય, હળ હલાવું મારા હાથથી રે.
હા મોટા ભાઈ, હા મોટા ભાઈ.
અરે કનૈયા, આ તે કેવી રમત કરી તે?
નહીં મોટા ભાઈ,
તું જીત્યો અને હું હાર્યો મારો ભાઈ.
નહીં મોટા ભાઈ, આમાં કોઈ હાર જીતની બાજી હોતી નથી. આપ ભાઈઓની રીતે તમે મોટા છો, તમે જીતા અને આજ હું હાર્યો મોટા ભાઈ.
નહીં નહીં કનૈયા, તું જીત્યો અને હું હાર્યો, માટે તું માગી લે.
સત્ય વાત. હા મોટા ભાઈ, આપ જો હું જીતો હોય ને તો એક તમારા જમણા હાથનું વસન જોઈશે મોટા ભાઈ, જમણા હાથનું વસન જોઈશે.
અરે કનૈયા, રઘુકુલ રીત સદા સલી આઈ, પ્રાણ જાય પણ વસન ન જાય. આલે મારા જમણા હાથનું વસન તને આપું.
સત્ય વાત છે ભાઈ, વસન દઈને ફરી તો નહીં જાવ ને ભાઈ?
અરે કાના, તને હજી કહી રહ્યો છું મારા વાલા, રઘુકુલ રીત સદા સલી આઈ, પ્રાણ જાય પણ વસન ના જાય.
હા મોટા ભાઈ.
હવે તને વિશ્વાસ છે કાનો?
અરે હા મોટા ભાઈ, આપ તમે કીધું છે રઘુકુળ રીતિ સદા છેલ્લે પ્રાણ જાય પણ બળદેવ બોલ્યા વસન કદાપી ના જાય. તો સાંભળો મોટા ભાઈ, પોકરણગઢના રાજવી અજમલ આપ એમના ઘરે બંને ભાઈઓને અવતાર ધારણ કરવાનો છે.
હા કનૈયા.
જેમ તમે મને વસન આપ્યું, મેં પણ એને વસન આપ્યું છે. તો ચાલો બંને ભાઈઓ અવતાર ધારણ કરીએ.
અરે કનૈયા, તું માયાવી અને કપટી તો પૂરેપૂરો છો.
હા મોટા ભાઈ.
આજ કુવામાં ઉતારી વરત કાપિયા રે, આજ કુવામાં ઉતારી વરત કાપિયા રે.
હે આજ કનૈયો કહે ને મોટા ભાઈ સાંભળો રે,
આજ કનૈયો કહે ને મોટા ભાઈ સાંભળે રે.
હે આજ દેવના નામ મોટા ભાઈ જોડી જોડી રે દિયો. હે આજ બળદેવના નામ વીરા મારા છોડી છોડી રે દિયો.
આજ કનૈયા નામ નાના ભાઈ છોડી રે દેજો.
લઈ લો વીરમ દેવના નામ, બળદેવના નામ વીરા મારા છોડી રે દિયો.
લઈ લેજો રામદેવ એવા નામ, કૃષ્ણના નામ નાના ભાઈ છોડી રે દેજો.
હે આજ પિતા રે વાસુદેવ બિલ્લા મારા છોડી રે દિયો.
માતા રે જશોદા વીરા મારા છોડી રે દેજો.
બની જાવ અજમલ લાઈના કુંવર પિતા રે વાસુદેવ વાલા મારા છોડી રે દિયો.
પછી જાઉં મિનલ દેવના બાળ માતા રે હે જશોદા વીરા મારા છોડી રે દેજો.
હે આજ હાથના અળિયા રે બિરલા મારા છોડી રે દિયો. લઈ લેજો કમર ભાલા હાથ હાથના અળિયા રે બિરલા આજ છોડી રે દિયો.
આજે મધુરી એ બંસી રે વાલા મારા છોડી રે દેજો.
હેજી આજ મધુરી મુરલી રે વીરા આજ દુવાર ક્યાં મેલો.
લઈ લેજો ભાલા લે દૂર મધુરી એ બંસી રે વીરા મારા છોડી રે દેજો.
લઈ લીધા કમર ભાલા હાથ મધુરી મુરલી રે વીરા મારા છોડી રે. હે બને નાના નાના બાળ મારે જાવું અજમલ ને દરબાર. હે બેની મારે સગુણાના વીર બની ગયા નાના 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 બાળ.
બેની મારે સગુણાના વીર મારે જાવું અજમલને દરબાર.
હે માતા મારા મિલન દેવ કેવા છે.
તમારા અજમલજી કેવા છે?
બેની મારા સગુણા કેવા છે.
વીરા મારા રામદેવ કેવા છે?
માતા મારા મિલન દેવ કેવા છે.
બેની મારે લક્ષ્મીજી કેવા છે?
બનિયા અજમલ રાયના કુમાર બની જાઓ નાના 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 બાળ.
પાંચ વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર.
આજ માતા મિલન દેવ જુએ અમારી વાટ જો.
અજમલજી જુએ અમારી વાટ જો.
એવા માતા મિલન દેવ જુએ અમારી વાટ જો.
અજમલજી જુએ અમારી વાટ જો.
એવો દૂધડાનો પીનારો કુંવર મારો ક્યારે આવે? એવો ઘોડલાનો
પગડી વાળો કુંવર મારો ક્યારે આવે?
એવો ઘોડલાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? એવો.